તો Ahmedabadની સાબરમતી નદી ફરી એકવાર દૂષિત બની છે. નદીમાં ગંદા પાણી છોડાતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. શહેરના શાહીબાગ તરફનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગંદા પાણીના લીધે સ્તર પર સફેદ ફીણ પણ દેખાયું. ફરી એકવાર નદી ગંદી થઈ રહી છે. ગંદા પાણીના લીધે સ્તર પર સફેદ ફીણ દેખાતું જોવા મળ્યું. તો શહેરના શાહીબાગ તરફનો આ વીડિયો સામે આવી રહ્યો છે. સાબરમતી નદી ફરી એકવાર દૂષિત બની છે. દર્શલ અમારી સાથે જોડાઈ ગયા છે. દર્શલ, સાબરમતી નદી દૂષિત બની છે અને હવે તેને લઈને કોઈ કામગીરી કરાઈ રહી છે તંત્ર તરફથી?
નદીનો આ વીડિયો જે સામે આવી રહ્યો છે, વિડીયોની જે માહિતી પ્રાથમિક મળી રહી છે તે મુજબ જે સુભાષ બ્રિજ પાસે જે ટોરેન્ટ આવેલું છે તેની સામેની બાજુ એ શાહીબાગના પટ્ટાની તરફનો આ વીડિયો હોવાની વાત જે છે તે મળી રહી છે કે જ્યાં નદીમાં એ પાણી ઉપર વ્હાઇટ ફીન તરતી દેખાઈ રહી છે. એનો મતલબ એ છે કે ત્યાં ક્યાંક એવું પાણી છોડવામાં આવી રહ્યું છે જે નદીને દૂષિત કરી રહ્યું છે. એ પાણીનો વીડિયો કેટલાક લોકોએ બનાવીને એ વીડિયો વાયરલ કર્યો છે અને વાયરલ વીડિયો એ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. જે પ્રકારે આ વીડિયો વાયરલ થયો છે, હજુ સુધી ક્યાંક તંત્રને એ બાબતે ખ્યાલ નથી આવ્યો, પરંતુ જો ખ્યાલ આવે તો પણ એની સામે શું કાર્યવાહી થાય એ પણ એક પ્રશ્ન છે, કારણ કે જે આ વીડિયો સામે આવ્યો છે અગાઉ પણ આ જે જગ્યા છે તેના થોડા કિલોમીટરની અંદર એ દુધેશ્વરના પટ્ટાની બાજુ પણ આ જ પ્રકારની ઘટના સામે આવી હતી, જે પણ હજુ અટકી નથી રહી. ત્યાં વધુ એક જગ્યા ઉપર આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે જોવાનું એ છે કે સાબરમતી રિવરફ્રન્ટ મેનેજમેન્ટ દ્વારા શું કાર્યવાહી થાય છે એ પાણી અટકાવવા મામલે, એ પાણીની તપાસ માટે, એ જો પાણી છોડવામાં આવી રહ્યું છે તો એ કયું પાણી છે એ બાબતની તપાસ કેવી રહેશે એ પણ એક મોટો પ્રશ્ન છે, એટલે એ જોવાનું રહેશે. પરંતુ હાલ આ વીડિયો જે છે એ વાયરલ થયો છે અને વાયરલ વિડીયોને લઈને અનેક ચર્ચાઓ વહેતી થઈ છે.
બિલકુલ, આભાર દર્શલ સમગ્ર વિગત બદલ.